જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ughroj ukedidham, કે જ્યાં દલીમાલાની રાયણવાળી મેલડીમાનું મંદિર આવેલું છે. તો આજે આપણે માતાજીના દર્શન કરશું તથા તેમના ઇતિહાસ વિશે પણ વાત કરશું. તો મિત્રો, આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને મિત્રો સાથે શેર પણ કરી દો. તો આ છે મંદિરનો મુખ્ય દરવાજો, જ્યાંથી આપણે મંદિર તરફ જઈશું. અને કેવું છે મંદિર અને માતાજીની મૂર્તિ કેવી છે તેના પણ દર્શન કરશું. મંદિર બે માળનું બનાવવામાં આવ્યું છે. તો આપણે ઉપર માતાજીના અને નીચે માતાજીના પણ દર્શન કરશું. મિત્રો, આ મંદિરની એક અલગ જ વિશેષતા છે. મંદિરની અંદર તમે જોશો, મંદિરને અંદરની બાજુથી આખું કાચથી જડવામાં આવ્યું છે. તેનાથી મંદિરનો એક અલગ જ પ્રભાવ પડે છે. અને માતાજીની સુંદર મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, હવે આપણે જઈશું ઉપરના માળે અને આ ઉપરના માળે માતાજીનું જૂનું સ્થાનક આવેલું છે. તો ત્યાં અખંડ જ્યોત પણ ચાલુ છે. મિત્રો, મંદિરની બાજુમાં તમે જોશો ત્યાં માતાજીના સેવક અને ભુવાજી શ્રી ગમનભાઈ દર રવિવારે બેઠક કરે છે અને જે દર્શનાર્થીઓ આવે તેમને કોઈ પણ જાતની અગવડ ના પડે તેના ઉપર ખૂબ જ ધ્યાન દોરે છે. તો હવે આપણે જઈશું ભુવાજી જોડે અને એમના જ મુખેથી સાંભળશું કે શું છે આ મંદિરનો ઇતિહાસ. તો જઈએ ભુવાજી જોડે.
માતાજી એ બકરી હાટે માતાજી લીધેલી. અહીંયા માલો ભાગ અમારા વડવા હતા રબારી, એ બકરી ચરાવતા હતા. અને માતાજી કલિયા કાપડિયાની માતાજી કહેવાય. તો કલિયા કાપડિયો તો એને ખુલ્લીમાં માતાજી લઈને મેલડીમાં ફરતો. અને અહીંયા આ જગ્યાએ માલાભાનો અને એ કલિયા કાપડીનો ભેટો થયેલો. અને એ વખતે એવું કીધેલું, ભાઈ માતાજી તમને પૂછવા આલું પણ હાટે તમને મને કંઈક આલો. એટલે કલિયા કાપડો એ વખત માલાભાઈ બકરી કાબરી બકરી આવે કાબરી બકરીના સાટો સાટા માતાજીને લીધેલો અને એમનું ત્રિશુલ ચુંદડી કલિયા કાપડી આલેલું. અને એ વખત માતાજી પ્રમાણ આલેલું કે અહીંથી ભાઈ દૂર ઉભા રહે ને આ ત્રિશુલ ચુંદડી જાતે એમની તમારા હાથમાં પડે તો મેલડીમાં તમારા જોડે હા. એ વખત જે અમારા વડવા માલોભા હતા એમના હાથમાં જાતો જાત ત્રિશુલ ચુંદડી આવીને પડેલું. અને એ વખત માતાજી માલાભાના પછી પ્રસન્ન થયો અને એમને ત્રિશુલ ચુંદડી હતું એ જંગલમાં બકરીઓ ચરાવતા હતા. એ રૈણનું ઝાડ હતું, રાયણ એનો પોલ હતો. એ પોલની અંદર ત્રિશુલ ચુંદડી મૂકી દીધી એટલે માતાજીનો બેસણો હોય. પછી તો બકરી લઈને ઘેર ગયા પણ કોઈને વાત કરી નહીં. એમના ઘેર એમના જે ધર્મપત્ની હતો એ દલીમાં, આપણા દલીની મેળી કહેવાય. દલીમાં હતો, દલીમાં અને મેલડીમાં સપનામાં આવીને કીધું કે ભાઈ બે ughroj અને ઉકેડી વચ્ચે રાયણાના પોલમાં હું માતાજી બેઠી હું અને મને તમે લેવા આવજો, એવું પરમાણ સપનું આવીને કીધું. હવે એ વખત માલોભાન દલીમાં અહીં રાયણે આવેલો, માતાજી એવું બોલે કે મારા બેસણો અહીં થઈ ગયો. એટલે અહીંયા પાંચ ઈટીઓ મૂકી દીવો કર્યો, માતાજીનું પેલું જૂનું સ્થાનક આવી ગયું. અને અહીંથી પછી દલીમાં વાજતા ગાજતા મેલડીમાં ઉકેડી ગામમાં લઈ ગઈ. તો એ સ્થાનક આપણું મંદિર મેલડી, પણ મૂળ જૂનું સ્થાનક હોય. તો હોય તો અઢારે આલમની જોડે આપણે આખા ગામ બહુ માને માતાજી. અઢારે આલમ પબ્લિક હોય દર્શન કરવા આવે. અને લગભગ 700-800 વર્ષ જૂનું ઇતિહાસ. અને એ ભંકોડા જે વખત પછી રાજ કરતા હતા એ વખતની આ માતાજી અહીં બેઠી. અને એ પછી તો દલીમાને બહુ પરચા માતાજી આલે. એમને એક ગોરી ગાય માતાજી આલી, એ ગાય હવામણ દૂધ આપતી. અને હવામણ દૂધ એક ટંકનું આલતી, એનાથી માતાજી દલીમાને એમનું ગુજરાન ચલાવતા. અને ભંકોડો ભૂપતસિંહ રાજાનું રાજ ચાલતું હતું, એ આ ગાય પાછા એ રાજા લઈ ગયો. અને એ વખત મેલડીમાં તો ભંકોડો ભૂપતસિંહનો મેલ ડોલાઈ અને માતાજીની ગાય પાછી દલીમાની પાસે લાયા. અને એ વખત તો ભંકોડો ભૂપતસિંહના મેલ ઉપર માતાજીનો બેહાવ. એટલે ઓના તો બહુ જૂના ઇતિહાસ અને જૂના પરચા, બહુ કોઈ આપણો પરચા ગણવા જો તો કોઈનો પાર જ આવે એવું નહીં. એ બહુ જૂનું સ્થાન છે. અને માતાજીના અઢારે આલમ પબ્લિક અહીં આવે, દર રવિવારે આવે, પૂનમે આવે. પૂનમે આપણો અહીંયા 1000-1500 રસોડું હોય દર પૂનમે, રવિવારે રસોડું હોય. અને દરેક લોકો આવે, એમની શ્રદ્ધા માતાજી પૂરી કરે. જે અરજી માતાજીને નાખી દે દરેકની અરજી માતાજી પૂરી કરે, દરેકના કામ માતાજી કરે. અને બધા અહીંયા આવે, આપણે પ્રસાદની ચા પાણી 24 કલાક ચાલુ અને સદાવત માતાજીનું ચાલે. એવો માતાજીના જૂના સ્થાન.
માત કી જય.
તો મિત્રો, ભુવાજીએ ખૂબ જ સરળ ભાષામાં એમની હળવી શૈલીમાં માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ આપણને સમજાવ્યો અને માતાજી કેવી રીતે પ્રગટ થયા તેના વિશે પણ આપણને માહિતી આપી. મિત્રો, તમારે જો અહીંયા દર્શન કરવા આવવું હોય તો કડીથી 27 કિલોમીટરના અંતરે અને વિઠલાપુરથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આપ અવશ્ય પધારો દલીમાલાની રાયણવાડી મેલડીમાંના દર્શન કરવા. જો મિત્રો તમે આપણી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો. અને હા મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને અપડેટ મળતી રહે. જય માતાજી.